શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અગિયાર બુધવારનું વ્રત, મા બુટ ભવાનીનું વ્રત, જે સર્વે મનોકામના પૂર્ણ કરનાર છે, આરોગ્ય સૌભાગ્ય પ્રાપ્ત કરાવનાર છે, સર્વે ઈચ્છાઓ પૂર્ણ કરનાર મા બુટ ભવાની માતાનું આ વ્રત કરવાથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. આજે આપણે આ વિડીયોમાં સૌપ્રથમ આપણે બુટ ભવાની માતાના વ્રતની વિધિ જાણીશું, મહાત્મય જાણીશું અને ત્યારબાદ વ્રતકથા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ મા બુટ ભવાની રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા બુટ ભવાની માતાની જય. મિત્રો, મા બુટ ભવાનીનું વ્રત અતિ ઉત્તમ છે, સરળ છે. દરેક નર નારી આ વ્રત કરી શકે છે. નિર્ધન હોય તેને ધનની પ્રાપ્તિ થાય છે, સંતાન વગરનાને સંતાનની પ્રાપ્તિ થાય છે અને અસાધ્ય રોગ આદિમાંથી પણ મુક્તિ મેળવી શકાય છે. દરેક યુવક યુવતી પણ માનું આ વ્રત કરી શકે છે. ગ્રહ નડતર બાધા દૂર થાય છે અને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ અર્થે પણ આ વ્રત ભક્તિભાવથી કરવામાં આવે તો મનોકામના પૂર્ણ થાય છે. મા બુટ ભવાનીનું ચમત્કારિક વ્રત ફળ આપનાર છે અને તમામ દર્દોનો એક જ ઈલાજ એવું રામબાણ દવાના રૂપમાં છે. સૌપ્રથમ આપણે માના આ વ્રતની વિધિ જાણી લઈએ. મા બુટ ભવાનીનું વ્રત અગિયાર બુધવારનું હોય છે. વ્રતની શરૂઆત કોઈ પણ બુધવારથી કરી શકાય છે. જે ભક્તો આ વ્રત કરવા માંગે છે તેઓ સવારે બુધવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને ત્યારબાદ માનું મનમાં હૃદયમાં ધ્યાન કરે. સાંજે સૂર્યાસ્ત થઈ જાય પછી બાજોઠ કે પાટલા ઉપર લાલ વસ્ત્ર પાથરીને તેની ઉપર મા બુટ ભવાનીની છબીની સ્થાપના કરે. લાલ કે લીલા રંગની ચૂંદડી ઓઢાડવી, ચાંદલો કરીને અક્ષત વધાવવા, માની છબીની જમણી બાજુએ ઘીનો દીવો પ્રગટાવવો, ડાબી બાજુએ ત્રણ અગરબત્તી ધૂપ કરવા અને માને લાલ રંગનું પુષ્પ ચડાવવું. ત્યારબાદ મા બુટ ભવાનીનો મંત્ર છે ઓમ બુટ ભવાની માતાએ નમો નમઃ. આ મંત્રનો નવ વખત જાપ કરવો. મા બુટ ભવાનીની વ્રતની કથા વાંચવી અથવા સાંભળવી. હાથમાં ચોખા રાખવા, ત્યારબાદ ચોખા માને ચડાવી દેવા. જ્યારે વ્રતકથા સંપૂર્ણ થઈ જાય, વચાઈ જાય, સંભળાઈ જાય પછી ત્યારબાદ એક, ત્રણ કે પાંચ દિવેટની આરતી કરીને માની આરતી ઉતારવી.
આરતી કર્યા પછી માને થાળ ધરાવવો. થાળમાં કોઈ પણ ખાદ્ય વસ્તુ ધરાવી શકાય છે. સાત્વિક ભોજન માને પીરસી શકાય છે. તેમાં સુખડી હોય અથવા લાપસી હોય, શીરો હોય તે પણ ધરી શકાય છે. ગોળ અથવા સાકર પણ ધરી શકાય છે. આ પ્રસાદ પોતે પણ લેવો અને આડોશી પાડોશી સગા વહાલાને ઘરમાં સર્વને વહેંચવો જોઈએ. આ પ્રસાદને સવાર સુધી ન રાખવો, સાંજે જ બધાને આપી દેવો. આ વ્રતમાં એક ટાઈમ ભોજન લઈ શકાય છે સાંજના સમયે, જ્યારે માની પૂજા થઈ જાય પછી, અથવા તો ફલાહાર પણ લઈ શકાય છે. જેવી શક્તિ તેવી ભક્તિ. થાળ ધરાવ્યા બાદ મા બુટ ભવાનીના મંત્ર જપ છે, ચાલીસા પાઠ છે, સાઠી છે, સ્તુતિ છે તે ગાઈ શકાય છે. ન આવડતું હોય તો માનો નામ મંત્ર જપી શકાય છે. મા બુટ ભવાની પ્રસન્ન થાય તો જીવનની દરેક અડચણ દૂર થાય છે. બહેનો જો આ વ્રત કરતા હોય તો સ્વાભાવિક છે માસિક ધર્મ આદિ અડચણ આવે, બહાર ગામ જવાનું કોઈને થતું હોય ત્યારે આ બુટ ભવાની વ્રત જે છે તે ન કરવું, ત્યાર પછીના બુધવારે કરવું. એવી રીતે અગિયાર બુધવાર કરવા જોઈએ. આ વ્રત ખંડિત થતું નથી. હવે જાણી લઈએ કે માના આ વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું. આ વ્રત અગિયાર બુધવારનું છે. જ્યારે અગિયાર બુધવાર સંપૂર્ણ થાય ત્યારે બારમા બુધવારે સાત બહેનોને આમંત્રિત કરી અથવા સાત કુંવારિકાને આમંત્રિત કરીને ઘેરે બોલાવવા. ત્યારબાદ સાંજે જે આપણે માની પૂજા કરીએ છીએ તે દર બુધવારે કરવાની હોય છે અને માનું સ્થાપન પણ દર બુધવારે કરવાનું હોય છે. માની પૂજા પાઠ થઈ જાય પછી પ્રસાદી આ બધી બહેનોને વહેંચવી. તેર લાડુડી બનાવી, સાત લાડુ તે સાત બહેનોને અથવા જેને આપણે ગોળણી કરી છે તેને પ્રસાદ રૂપે આપવી અને બાકીના જે લાડુ છે તે આપણે ઘરમાં બધાને પ્રસાદ આપવો. મા બુટ ભવાનીના આ વ્રતનો મહિમા આ બહેનોને કહેવો, આડોશી પાડોશીમાં પણ કહેવો. જો પુસ્તક ન હોય તો આ વિડીયો મારફતે પણ માના આ વ્રતનો પ્રચાર કરી શકાય છે, મહિમા સંભળાવવો. આજીવન પણ આ વ્રત કરી શકાય છે. આ વ્રત અગિયાર બુધવાર, ત્યારબાદ ઉજવણું થાય છે. એકવીસ બુધવારનું પણ લઈ શકાય છે અને એકત્રીસ બુધવારનું વ્રત પણ કરી શકાય છે. જે ભક્તોને જેવી શ્રદ્ધા ભક્તિ હોય એ રીતે આ વ્રત કરી શકાય છે. આમ ઉજવણા કર્યા પછી માની જે ફોટો કે મૂર્તિ આપણે રાખેલી છે તે કાયમ પૂજામાં રાખી શકાય છે, ઘરમાં રાખી શકાય છે. માનું વ્રત શ્રદ્ધા ભક્તિથી કરવાથી ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. આ રીતે મા બુટ ભવાનીના વ્રતનો વિધિ અને મહિમા છે. હવે આપણે સાંભળીએ મા બુટ ભવાની માતાની વ્રતકથા. બોલો મા ભવાનીની જય.
પૂર્વકાળની વાત છે. મિથિલા નગરીમાં રામસેન નામના રાજા થઈ ગયા. આ રાજાની રાણીનું નામ પદ્માવતી હતું. તે ખૂબ જ રૂપાળી અને દેખાવડી હતી, તેથી રાજા તેને ખૂબ જ પ્રેમ કરતા હતા. પરંતુ આ રાણી સ્વભાવે અભિમાની, ઈર્ષાખોર અને કટુ વચન બોલનારી હતી. રાજા રામસેન પોતાની રાણી પદ્માવતીના રૂપના ઘણા વખાણ કરતા હતા. તે રાણીની દરેક ઈચ્છાઓ પૂરી કરતા હતા. રાજા પોતાનો ઘણો ખરો સમય રાણી પાછળ વિતાવતા, તેથી રાજકાજમાં વ્યવસ્થિત ધ્યાન આપી શકતા નહીં. સમય જતાં રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. પુત્ર જન્મ બાદ રાણીના અભિમાનનો પાર ન રહ્યો. પુત્રના જન્મ બાદ પણ રાણી પોતાની જાતને ખૂબ જ સાચવતી. ઘણો ખરો સમય તો પોતાના શૃંગાર પાછળ જ બગાડતી. તેથી પોતાના બાળકને તે વહાલ પણ કરી શકતી નહીં. દાસીઓ જ કુંવરને રમાડતી જમાડતી. એક દિવસ રાણી પદ્માવતી સોળ શણગાર સજીને પોતાની સખી માયાવતીને ઘેરે મળવા ગયા. ત્યાં જઈને જોયું તો માયાવતીના ઘરે ઘણી સ્ત્રીઓ ભેગી થઈ હતી. તેથી આ અભિમાની રાણીએ તેમને જોઈને મોઢું મચકોડ્યું. બધી સ્ત્રીઓ તો રાણીને આવેલા જોઈને પ્રણામ કરવા લાગી, પણ રાણી પદ્માવતીએ તો કોઈના તરફ ધ્યાન જ ન આપ્યું અને સીધી માયાવતીના શયનખંડમાં પહોંચી ગઈ. માયાવતી રાણી પદ્માવતીના સ્વભાવથી વાકેફ હતા, એટલે તરત જ રાણી પાસે દોડી આવ્યા અને તેણે બેસવા માટે વ્યવસ્થા કરી આપી. પછી પોતાની સખીની ખબર અંતર પૂછવા લાગ્યા. ત્યારે રાણી પદ્માવતીએ કહ્યું, માયાવતી, તે ઘરમાં આ બધી કંગાળ ભિખારણોને શા માટે ભેગી કરી છે? ત્યારે માયાવતી બોલી, સખી, આવું ન બોલ. આ બધી સુહાગણ સ્ત્રીઓને મેં બોલાવી છે અને એટલે જ તે અહીં આવી છે. આજે બુટ ભવાની માતાજીના વ્રતનું ઉજવણું છે. તું પણ શુભ સમયે જ આવી છે. આજે તને પણ મા બુટ ભવાનીની વાર્તાના શ્રવણનો અને માના પ્રસાદનો લાભ મળશે. મા બુટ ભવાની પરમ કૃપાળુ છે. આ સાંભળીને રાણી તો મોં મચકોડતા બોલી, હું કાંઈ વ્રત બ્રતમાં માનતી નથી, વળી મારે ક્યાં કાંઈ દુઃખ છે? હું તો સુખની છોડમાં સ્નાન કરું છું, મારે કોઈની કૃપાની જરૂર નથી. માયાવતી અંદર જઈને મગજના લાડુ, લાપસી, સુખડી વગેરે પ્રસાદ લઈને માતાજીના આ પ્રસાદને રાણીને આપતા બોલી, લે સખી, આ મા બુટ ભવાનીનો પ્રસાદ છે, તે તું પ્રેમથી આરોગ, મા તારું કલ્યાણ અવશ્ય કરશે. રાણી પદ્માવતી તો સખી માયાવતીની વાત સાંભળીને ગુસ્સે થઈ ગઈ. તે બોલી, હું આજે સુખ ભોગવી રહી છું તે તો મારા ભાગ્યના લીધે ભોગવું છું, તેમાં વળી માતાજીનો કયો હાથ છે? જો માતાજીમાં શક્તિ હોય તો તે મારું સુખ છીનવીને બતાવે.
તો જ હું તારી માને ખરી ગણું. અભિમાની રાણી મા બુટ ભવાનીની શક્તિથી સાવ અજાણ હતી. તેને ખબર ન હતી કે મા પળમાં ગરીબને ધનવાન બનાવી દે છે અને ધનવાનને ગરીબ બનાવી દે છે. તેના માટે કાંઈ મુશ્કેલ નથી. મા તો સમગ્ર સૃષ્ટિની પાલનહાર છે. આમ બંને સખીઓ એકબીજા સાથે વાતોની ટસલમાં આવી ગઈ. રાણી તો પ્રસાદ લીધા વિના જ મોં મચકોડીને પોતાના મહેલે આવી ગઈ. તે રાતે જ અચાનક રાણીના રાજ્ય ઉપર આફત આવી પડી. પડોશી રાજ્યનો રાજા ઓચિંતો જ મિથિલા નગરી ઉપર ચડી આવ્યો. ઓચિંતા હુમલાને કારણે રામસેનનું લશ્કર તે સેનાનો સામનો કરી શક્યું નહીં અને તે ભાગવા માંડ્યું. તેથી સેનાપતિએ પોતાના રાજા રામસેનને પોતાની રાણી અને કુંવર સાથે ભાગી જવા જણાવ્યું. રાજા એક છુપા માર્ગે પોતાની રાણી અને કુંવર સાથે રાતોરાત ભાગી છૂટ્યા. સેનાપતિએ તેમને આ રાજ્યથી દૂર ચાલ્યા જવા જણાવ્યું. તેથી રાજા પોતાની રાણી અને કુંવરને લઈને અથડાતા કૂટાતા નગરીથી દૂર એક જંગલમાં પહોંચી ગયા. જે રાજા ઘોડા વગર કદી બહાર નીકળ્યા ન હતા તે રાજા આજે ચાલતા પગે ચાલતા ચાલતા થાકીને લોથપોથ થઈ ગયા. જ્યારે સુખમાં રહેલી રાણીને પણ પગમાં મોજડી પહેરવાનો કે ઘરેણાં પહેરવાનો સમય મળ્યો નહીં. એક જ રાતમાં રાજા રાણીની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ. જંગલની ઝાડી ઝાંખરાને લીધે તેમના વસ્ત્રો પણ ફાટીને ચીથરે હાલ થઈ ગયા. તેમના પગની કોમળ પાનીઓ પણ લોહી લુહાણ થઈ ગઈ. આખા શરીરે ઉઝરડા પડી ગયા. ભૂખ તરસને લીધે તેમની આંખે અંધારા આવવા લાગ્યા. સુખની છોડમાં ઉછરેલા કુંવરની હાલત પણ સાવ ખરાબ થઈ ગઈ હતી. રાણી પણ થાકી જવાને લીધે જમીન પર ફસડાઈ પડી. રાજા કુંવર અને રાણીને લઈને એક ઝાડ નીચે બેઠા. રાણી અને કુંવરને ઝાડ નીચે બેસાડીને રાજા પાણી લેવા માટે જવા લાગ્યા કે ત્યાં જ એક કદરૂપી દેખાવવાળી ડોશી આવી ચડી. તે ડોશીનો ચહેરો એટલો ભયંકર લાગતો હતો કે તેને જોઈને જ રાણી અને કુંવરના મોઢામાંથી ચીસ નીકળી ગઈ. રાજાએ ઊભા થઈને તેને પૂછ્યું, તમે કોણ છો? ત્યારે તે ડોશીમાં અટ્ટહાસ્ય કરતા બોલ્યા, હું આ વનની દેવી છું. જંગલના પ્રાણીઓનું ભક્ષણ કરું છું. માણસના સ્વાદિષ્ટ માંસની ગંધ આવતા જ હું અહીં આવી છું. આ નાના છોકરાનું કૂણું કૂણું માંસ મને ખૂબ જ વહાલું છે. આ છોકરાની પછી તમારો વારો. આમ કહીને તેણે તો તે કુંવરને એક હાથે પકડી લીધો. રાજાએ તેને અટકાવવા ઘણો પ્રયત્ન કર્યો પણ તે નિષ્ફળ રહ્યા. રાણી તો તેને જોઈને હેબતાઈ જ ગયા હતા. વનની માંસભક્ષી દેવી કુંવરને લઈને જંગલમાં ગાયબ થઈ ગઈ. રાજા તેની પાછળ ઘણા દોડ્યા પણ તેને ક્યાંય આ ડોશીમાં દેખાણા નહીં. છેવટે થાકીને રાજા પોતાની રાણી પાસે આવ્યા અને રાજા રાણી ખૂબ જ વિલાપ કરવા લાગ્યા.
પણ શું થાય? રાત પડતા જ બંને ભૂખ્યા તરસ્યા એક ઝાડ નીચે સૂઈ ગયા. અડધી રાત્રે રાણી એકાએક ચીસ પાડીને ઉઠી અને બોલી, મને કંઈક કરડ્યું છે, મારા આખા શરીરમાં બળતરા થાય છે. પણ ગાઢ અંધકારમાં રાજા બિચારો શું કરે? રાજા તો ઊભા થઈને રાણીને પંપાળવા લાગ્યા. રાણી આખી રાત કણસતા રહ્યા. પરોઢ થતાં અજવાળું થયું. રાજાએ રાણી સામે જોયું તો તેના મોઢામાંથી કારમી ચીસ નીકળી. રૂપાળી રાણીની કાયા કાળી મેસ જેવી થઈ ગઈ હતી અને તેના આખા શરીરે કાળા ચક્કામાં પડી ગયા હતા. રાણી તો ડાકણ જેવા દેખાવા લાગ્યા હતા. રાણી પોતાના શરીર સામે જોઈને ગાંડાની માફક ચીસો પાડવા લાગ્યા. મારી રૂપાળી કાયા ક્યાં ગઈ? આ બિહામણા શરીરે હું કેવી રીતે જીવીશ? મને મરી જવા દો. આમ કહીને રાણી તો ભાગવા લાગ્યા. રાજાએ રાણીને પકડીને બેસાડ્યા અને સાંત્વના આપતા કહ્યું, રાણીજી, શરીર બિહામણું થઈ જવાથી કોઈ મરી ન જવાય. તમારા વગર મારું શું થશે? જરૂર આપણી પર કોઈ દેવી કોપ ઉતર્યો છે, તેથી જ અચાનક બધું અવળું થઈ રહ્યું છે. રાણીને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તે રાજાના ખભે માથું રાખીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. પછી રાણી બોલ્યા, રાજન, આ બધું મારા કારણે જ બન્યું છે. હું પાપી છું. મેં રૂપ અને ધનના મદમાં છકી જઈને મા બુટ ભવાનીનું અપમાન કર્યું છે, તેનું જ આ પરિણામ છે. આમ કહીને તેણે રાજાને પોતાની સખીના ઘરે બનેલી સર્વ હકીકત કહી સંભળાવી. રાજા રાણીએ બુટ ભવાની માની માફી માંગી. રાજા રાણીએ જંગલમાં વૃક્ષોના ફળ અને પાન ખાઈને પેટ ભર્યું. પછી જંગલમાં આવેલા એક ઝરણામાં પાણી પીને પોતાની તરસ છીપાવી. પછી રાજા રાણી જંગલમાં આમ તેમ અથડાતા કૂટાતા એક ગામમાં આવી ચડ્યા. ગામના પાદરે નાના નાના બાળકો રમતા હતા. તે રાણીનું બિહામણું રૂપ જોઈને ડરીને ભાગવા લાગ્યા. ત્યારે રાજા રાણીએ તે ગામમાં પ્રવેશ કર્યો. ગામના લોકો પણ બિહામણી રાણીને તાકી તાકીને જોવા લાગ્યા. રાજા રાણી ઠેક ઠેકાણે કામ માટે ફરવા લાગ્યા, પણ તેમને કોઈ કામ ન મળ્યું. જ્યાં જાય ત્યાં બધા કહે, આ બિહામણી ડાકણને ક્યાંય મૂકી આવો તો તમને કામ આપીએ. આ ડાકણને જોઈને તો અમારા છોકરા બી જાય છે. રાજા રાણી નિરાશ થઈ ગયા. રાણીએ રાજા જોડેથી જતા રહેવાનું વિચાર્યું, પણ રાજાએ તેને હિંમત આપતા કહ્યું, અત્યારે આપણો સમય સારો નથી, એટલે બધી જગ્યાએથી જાકારો મળે છે. આવા સમયે આપણે બંનેએ સાથે જ રહેવું જોઈએ. રાજા રાણી આખા ગામમાં રખડી પછી એક મંદિરમાં આવ્યા. તેઓ મંદિરના ઓટલા પર બેસી રડવા લાગ્યા. મંદિરના પૂજારીએ તેમને જોયા અને તેમની પાસે આવ્યા.
મંદિરના પૂજારીએ તેમને કહ્યું, ભાઈ, તમે આ ગામના લાગતા નથી. તમે ખૂબ જ દુઃખી જણાવ છો. તમારી પત્ની આવી કદરૂપી કેમ છે? રાજાએ તેને પોતાની ઓળખાણ આપી અને પછી પોતાનો સર્વ વૃત્તાંત પૂજારીને કહી સંભળાવ્યો. રાજાની વાત સાંભળીને પૂજારીને ખૂબ જ દુઃખ થયું. તેણે રાજાને સાંત્વના આપતા કહ્યું, તમારી રાણીએ મા બુટ ભવાનીનું અપમાન કર્યું છે, તેથી જ તમારી આ હાલત થઈ છે. તમે બુટ ભવાની માના અગિયાર બુધવારના વ્રતનો સંકલ્પ કરો તો મા બુટ ભવાનીની કૃપા જરૂર તમારી ઉપર ઉતરશે. મા તો પરમ કૃપાળુ છે, ક્ષમા જરૂર કરશે અને તમારું ગયેલું સુખ પણ પાછું મળશે. રાજા રાણીએ પૂજારીની વાત સાંભળીને વ્રત કરવાનો સંકલ્પ કર્યો. તેમણે જમણા હાથમાં જળ લઈને મા બુટ ભવાનીનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. થોડી વાર થતાં તો ચાર ઘોડે સવાર આવીને મંદિરના ઓટલે બેઠા અને તે બેઠા બેઠા મિથિલા નગરીનું નામ લેવા લાગ્યા. પોતાની નગરીનું નામ સાંભળીને રાજા સફાળા બેઠા થયા અને તે ભાઈઓને પૂછવા લાગ્યા, ભાઈઓ, તમે કોણ છો? ત્યારે તે ભાઈઓ બોલ્યા, અમે મિથિલા નગરીના રાજાના સૈનિકો છીએ. અમે મિથિલા નગરીના રાજા રામસેનને શોધવા નીકળ્યા છીએ. અમારા રાજા તેમને તેમનું રાજ્ય પાછું સોંપવા માંગે છે, એટલે જ અમે તેમને શોધવા નીકળ્યા છીએ. તે લોકોની વાત સાંભળીને રાજાએ પોતાની ઓળખાણ અને નિશાની આપી. સૈનિકો તેમને પોતાના નગરમાં લઈ જવા લાગ્યા. રાજા રાણીએ મંદિરના પૂજારીને પગે લાગ્યા અને તેમના આશીર્વાદ મેળવીને તે સૈનિકો સાથે જવા તૈયાર થયા. રાજા રાણીને ઘોડા પર બેસાડીને તે સૈનિકો નગર તરફ જવા નીકળ્યા. રસ્તામાં પેલું જંગલ આવ્યું. ત્યાં બધાએ રાતવાસો કર્યો. મધરાત થઈ કે ત્યાં પેલી બિહામણી ડોશી કુંવરને લઈને પાછી આવી. તેણે ધીરે રહીને કુંવરને રાજા રાણીની વચ્ચે મૂકી દીધો. પરંતુ રાજા રાણી જાગી ગયા અને તેમણે ડોશીના પગ પકડી લીધા અને બોલવા લાગ્યા, માં, અમે તમને ઓળખી ગયા છીએ. આપ જ બુટ ભવાની માં છો. માં, અમે તમારા નાના બાળકો છીએ. અમારાથી ભૂલ થઈ ગઈ હોય તો અમને માફ કરો માં. ત્યારે બિહામણા ડોશીમાએ રાજા અને રાણીના માથે હાથ ફેરવ્યો કે રાણીની કાયા ફરી કંચન જેવી થઈ ગઈ. રાજા રાણીએ માને પોતાના અસલી સ્વરૂપના દર્શન દેવા વિનંતી કરી. મા બુટ ભવાનીએ તેમને અસલી સ્વરૂપમાં દર્શન દીધા. રાજા રાણી તો મા અષ્ટભુજાવાળી બુટ ભવાનીના દર્શન કરીને ધન્ય ધન્ય થઈ ગયા.
સવાર થતાં રાજા રાણી અને કુંવર પોતાના રાજ્યમાં આવ્યા અને મિથિલા નગરી ઉપર ચઢાઈ કરનાર રાજાએ રામસેન રાજાની માફી માંગી અને તેમને પોતાનું રાજ્ય પાછું સોંપી દીધું અને પોતે પણ પોતાના રાજ્યમાં ચાલ્યા ગયા. તેમણે મનોમન મા બુટ ભવાનીને પ્રણામ કર્યા. રાણી પદ્માવતી તરત જ પોતાની સખી માયાવતીને ઘેરે ગયા અને મા બુટ ભવાનીના વ્રતની વિધિ જણાવવા વિનંતી કરી. રાણીનું અભિમાન દૂર થયેલું જોઈને માયાવતીના હરખનો પાર ન રહ્યો. તેણે પોતાની સખી પદ્માવતીને આ બુધવારના વ્રતની, બુટ ભવાની માના વ્રતની વિધિ જણાવી. રાજા રાણીએ આ વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું. અનેક વર્ષો સુધી રાજ્યનું સુખ ભોગવ્યું અને અંતકાળે વૈકુંઠની પ્રાપ્તિ કરી. હે મા બુટ ભવાની, તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા તમારા વ્રત કરનારને, આ કથા કહેનારને, સાંભળનારને સૌને ફળજો. બોલો મા આદ્ય શક્તિ ભવાની બુટ ભવાનીની જય. તો મિત્રો, આપણે સાંભળી બુટ ભવાની માતાની વ્રતકથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બુટ ભવાની નામ લઈ તરી જસુ સંસાર, કૃપા કરે જેની ઉપર માં એનો બેડો પાર. ઉદાસ આંખોમાં ફરી આશાનો ચમકાર, આદ્ય ભવાની આપનો જગમાં જય જયકાર. બોલો મા બુટ ભવાનીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.